ચા એવી વસ્તુ છે કે જેને આપણે ગમે ત્યાં જઈએ ને તો ચા વગર ન ચાલે. તો આજે આપણે ચાનું પ્રી મિક્સર બનાવીશું કે જે ગેસ વગર તમે ચા બનાવી શકશો. તો સૌપ્રથમ અહીં મેં એક કપ જેટલો મેં ચા લીધી છે. તમે કોઈપણ બ્રાન્ડની ચા તમે પીતા હોય તો તે તમારે એક કપ જેટલું માપ લેવાનું છે. અને સાથે જો તમારે ઇલાયચીનો ફ્લેવર તમને ગમતો હોય તો એમાં મેં ત્રણથી ચાર મેં મોટી સાઇઝની ઇલાયચી એડ કરી છે. તો ઇલાયચી તમે અલગથી પણ તેને તેનો પાવડર બનાવી શકો છો. હું ચાના સાથે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરીને લઈ આવી છું. તો તમે જોઈ શકો છો અહીં ચા અને ઇલાયચીનો પાવડર રેડી થઈ ગયો છે. હવે સાથે આપણે એડ કરીશું ખાંડ. જો તમે ખાંડ ખાતા હો તો ખાંડ, નહીં તો ગોળ ખાતા હોય તો તે પણ અંદર તમારે તેનો પાવડર મિક્સ કરી દેવાનો છે. તો અહીં મેં ખાંડનું પ્રમાણ થોડું ઓછું લીધું છે અને મેં કેમ ઓછું લીધું છે તે હું તમને આગળ કહીશ. તો અહીં ખાંડને અને ચા અને ઇલાયચીનો પાવડર ત્રણેય મેં મિક્સ કરી દીધું છે અને તેને પણ મિક્સર ગ્રાઇન્ડરમાં મેં ક્રશ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો તેનો પાવડર રેડી થઈ ગયો છે. તો આમાં તમે જો તમારે આદુનો તમારો ફ્લેવર જોઈતો હોય તો તમે સૂંઠ પાવડર તમે તમે એડ કરી શકો છો. તો અહીં આદુનો પાવડર મેં એડ નથી કર્યો, કેમ કે તેનો મને ફ્લેવર નથી ગમતો, જેથી કરીને હવે આપણે આ પાવડરને અલગ બાઉલમાં કાઢી લઈશું. તમે ઈચ્છો તો તેને ચાળણીની મદદથી ચાળી પણ શકો છો, પણ અહીં મેં એકદમ ફાઇન પાવડર તૈયાર કરી દીધો છે, જેથી કરીને મને ચાળવાની જરૂર રહી નથી. અહીં મેં એક મોટો કપ ભરીને મિલ્ક પાવડર એડ કર્યો છે. હા ફ્રેન્ડ્સ, મિલ્ક પાવડરમાં સુગરનું પ્રમાણ હોતું હોય છે, જેથી કરીને મેં અહીં ખાંડ ઓછી લીધી છે. તો ખાંડ ઓછી લેવાનું કારણ મારે આ જ છે કે અહીં મિલ્ક પાવડર વધારે તમે લીધો છે. જો તમારે ચા થોડી ગાઢી જોઈતી હોય તો તેમાં મિલ્ક પાવડર તમારે વધારે નાખવાનો રહેશે, પરંતુ આ માપ છે તે કમ્પ્લીટ માપ છે રેગ્યુલર ચા માટે. તો આ પાવડર અને મિલ્ક પાવડર બધું જ હું મિક્સ કરી દઈશ. તો બની ગયું છે આપણે ચાનું પ્રીમિક્સર. હવે આપણે કેવી રીતે ચા બનાવીશું એ હું તમને કહું. તો આ મિક્સર તમે ક્યાંય તમે ક્યાંય ટ્રાવેલ્સમાં જાઓ, ગમે ત્યાં તમે જઈ જાઓ તો બસ આ પ્રીમિક્સર તમારી સાથે હશે અને હોટ વોટર તમારી સાથે હશે તો તમે તરત જ પાંચ જ મિનિટમાં તમે ચા બનાવી શકશો. તો હવે આપણે આગળનું એક લાસ્ટ સ્ટેપ રહ્યું છે તે કરી લઈએ. ઇડલી ઢોસાનું પ્રીમિક્સર મેં હમણાં જ તમારી સાથે શેર કરી છે, તો તે રેસીપી તમે જલ્દીથી ચેકઆઉટ કરજો. ફટાફટ ઇડલી અને ઢોસા તમારે કલાકો સુધી પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ બની જશે.
અહીં મેં પાણી ગરમ કરી દીધું છે. તમારે બહાર તમે ટ્રાવેલ્સમાં જતા હોય તો અત્યારે તો ઇલેક્ટ્રિક કેટલ મળી જાય છે, તેનાથી પણ તમે એની અંદર ચા ફટાફટ બનાવી શકશો. અહીં મેં બે મોટી ચમચી ભરીને ચાનું પ્રીમિક્સર એડ કર્યું છે અને બસ ફક્ત બે જ સેકન્ડમાં ચા બની ગઈ છે. હા ફ્રેન્ડ્સ, એકદમ તમે ઘરે બનાવો છો તે જ ફ્લેવરની ચા તમારે ફટાફટ તમે ફક્ત બે મિનિટમાં બનાવી શકશો. તો અહીં હું અલગ અલગ કપમાં કાઢું છું અને તેની મજા હું લઈશ. તો ફ્રેન્ડ્સ, આ મિક્સર તમારે બનાવીને તમે એક ડબ્બામાં, એરટાઈટ ડબ્બામાં તમે પેક કરી શકો છો. તમે હોસ્ટેલમાં હોય અથવા તો બહાર ટ્રાવેલ કરતા હોય કે ટ્રેનમાં હોય તો આવી રીતે પાણી ગરમ કરીને ફટાફટ તમે ગરમ ગરમ ચા બનાવી શકો છો અને તેનો એન્જોય પણ લઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી પ્રીમિક્સની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેશો. અને હા, મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો હો. હવે એક નવી રેસીપી નવા આઈડિયા સાથે મળીશું. બાય.